રાધે રાધે. ગમે તેમ વાપરો નહિ ખૂટે ધન. કુબેર દેવની કૃપાથી સદા ધનવાન રહેતી આ રાશિઓ. ધનના દેવ કુબેરને કોણ નથી ઓળખતું? તેમની કૃપાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વીડિયો ગમે તો લાઇક, શેર જરૂર કરશો. નવા હો તો ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. જ્યોતિષ શાસ્ત્રના મુજબ કેટલીક રાશિઓ પર કુબેર દેવની વિશેષ કૃપા રહે છે. આ રાશિના જાતકોને જીવનમાં ક્યારેય ધનની કમીઓ સામનો કરવો પડતો નથી. જાતકોને જીવનમાં ધન દોલત સાથે માન સન્માન પણ મળે છે. આપણા ધર્મમાં કુબેર દેવ પાસે ધનનો ખજાનો છે એવું માનવામાં આવે છે. કહેવાય છે કે જેના ઘરે કુબેરજીનો વાસ હોય તેમની તિજોરી હંમેશા ધનથી ભરેલી રહે છે. તો જાલી ચાલો જાણીએ કઈ રાશિઓ છે કુબેર દેવની વિશેષ પ્રિય. વૃષભ રાશિના વૃષભ રાશિ વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. તેમનો રંગ હીરો છે. વૃષભ રાશિના લોકો ખૂબ જ મહેનતુ અને ધીરજવાન હોય છે. તેઓ પોતાના કામ પ્રત્યે સમર્પિત હોય છે અને તેના કારણે તેમના જીવનમાં ઘણી સફળતા મળે છે. કુબેર દેવની કૃપાથી આ રાશિના લોકો હંમેશા સુખી અને સમૃદ્ધ રહે છે. આ રાશિના જાતકો તેમના જીવનમાં કર્મના સિદ્ધાંતને અનુસરી ચાલતા હોય છે. કર્મ ખરાબ ન થાય એનું ધ્યાન રાખી ખૂબ રાખે ખૂબ જ રાશિને ધનના દેવતા કુબેરને પ્રિય રાશિ માનવામાં આવે છે. કુબેરજીનો ખાસ આશીર્વાદ હંમેશા આ રાશિના લોકો પર રહે છે, જેના કારણે આ લોકોને પૈસાની અછતનો સામનો કરવો પડતો નથી. ઉપરાંત તેમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. બીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તેમનો સ્વામી છે શુક્ર ગ્રહ. તેમનો રંગ છે હીરો. તુલા રાશિના લોકો ખૂબ જ સંતુલિત અને ન્યાયપ્રિય હોય છે. તેઓ દરેક કામને સમજદારીથી કરે છે અને તેના કારણે તેમને જીવનમાં ઘણું સારું મળે છે. કુબેર દેવની કૃપાથી આ રાશિના લોકો હંમેશા ધનવાન રહે છે. જ્યોતિષ શાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે તુલા રાશિના લોકો કોઈને નુકસાન ન થાય, બીજાનું કંઈ અહિત ન થાય, તે વ્યક્તિને કોઈ અન્યાય ન થાય તે ઝીણવટભરી નજર રાખતા હોય છે. એટલે જ એમને ભગવાન કુબેરના આશીર્વાદ મળે છે, જેના કારણે આ લોકો વૈભવી જીવન જીવે છે. ઉપરાંત આ રાશિ હેઠળ જન્મેલા લોકો જ્યાં સુધી તેઓ જે કાર્ય કરવાનું નક્કી કરે છે તે પૂર્ણ ન કરે ત્યાં સુધી અટકતા નથી. બીજી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. તેમનો સ્વામી છે ચંદ્ર. તેમનો રંગ છે મોતી.
કર્ક રાશિના લોકો ખૂબ જ ભાવુક અને પરિવાર પ્રેમી હોય છે. તેઓ પોતાના પરિવાર સાથે ઘણું બધું કરવા તૈયાર રહે છે. કુબેર દેવની કૃપાથી આ રાશિના લોકો હંમેશા સુખી અને સમૃદ્ધિ રહે છે. તેઓ સમાજની આગેવાની રચ્યા રહે છે. સમાજ કે પરિવારને કોઈ મુશ્કેલી ન પડે એનું બહુ જ ધ્યાન રાખતા હોય છે. કર્ક રાશિને કુબેર દેવની પ્રિય રાશિઓમાંની એક માનવામાં આવે છે. કુબેર દેવની કૃપાથી આ રાશિના લોકોને સમાજ અને પરિવારમાં ખૂબ માન સન્માન સાથે ધન અને સમૃદ્ધિ પણ મળે છે. ચોથી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. તેમનો સ્વામી છે ગુરુ. ગુરુ જાણે કે બૃહસ્પતિ. તેમનો નંગ છે પોખરાજ રત્ન છે. ધનુ રાશિ. ચોથી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. તેમનો સ્વામી છે ગુરુ બૃહસ્પતિ. તેમનો નંગ છે પોખરાજ રત્ન છે. ધન રાશિ પણ ભાગ્યશાળી રાશિઓમાંની એક છે, કારણ કે આ રાશિના લોકો પર કુબેર દેવનો આશીર્વાદ પણ રહે છે. આ લોકો પોતાની મહેનત દ્વારા જીવનમાં ઘણી સંપત્તિ કમાય છે. આ કહેવાય છે કે શૂન્યમાંથી સર્જન કરનાર આ રાશિના જાતકો હોય છે. ઉપરાંત આ લોકો ખૂબ જ મહેનતુ અને પ્રમાણિક પણ છે. બિઝનેસના મામલાઓમાં તેમની સારી પકડ હોય છે, જેનાથી તેમની જીવનમાં લાભ મળે છે. તેમની માલ પારખવાની પણ ખૂબ જ અંતરદ્રષ્ટિ હોય છે અને નીતિ અને પ્રમાણિકતાની તેની મોટી ખાસિયત હોય છે અને કુબેર ભંડારી બને છે. નોંધ: આ માત્ર એક સામાન્ય ભવિષ્યવાણી છે. તમારું વ્યક્તિગત ભવિષ્ય તમારી જન્મકુંડળી અન્ય ગ્રહોની સ્થિતિ પર આધારિત હોય છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. શુભ કામના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.